બધાને ભાઈ ડોમનું કામ ચાલુ છે. અહીંયાથી જો પાછળ એક છે ને ડોમ છે, એ અત્યારે થોડો કમ્પ્લીટ થવા આવ્યો છે ને, બાકી છે ને આમાં છે ને ભાઈ કામ રસ્તો છે ને જોઈ શકો છો ને, એ જાય છે ગોપનાથ મહાદેવના મંદિર તરફ. અને આ જે રસ્તો જાય છે ને એ જાય છે કથાના સ્થળ ઉપર. તો આપણે મજાના સામે ને ભાઈ દરિયાનો કિનારો છે અને આ બાજુ જોઉં તો સરસ મજાના છે ને ભાઈ ગોપનાથજી મહાદેવ બિરાજમાન છે અને સરસ મજાનું મંદિર છે, મજાનો સમુદ્ર કિનારો છે. એટલે ભાઈ મસ્ત મજાનું લોકેશન છે. તો એકવાર જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગની અંદર તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે ભાઈ છે આપણે મોટા ગોપનાથ ગોપનાથ મહાદેવના સાનિધ્યની અંદર. અને ભાઈ તમને ખબર છે કે ભાઈ ગોપનાથની અંદર છે ને ભાઈ ચાર ઓક્ટોબરથી મોરારી બાપુની એને ભાઈ સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે. તો એની છે ને ભાઈ અત્યારે તડામાર તૈયારી થઈ રહી છે. તો આજે છે ને ભાઈ તમને બતાવવા આવ્યા આવ્યા છીએ કે ભાઈ મોરારી બાપુની જે સપ્તાહનું આયોજન છે તો કેવી તૈયારી થઈ રહી છે, તો તમને બતાવીએ. અને ભાઈ જો ભાઈ સરસ મજાના ભાઈ ડોમ બોમ બધું નખાઈ ગયું છે. જો ભાઈ આ રીતની ભાઈ કાંઈ તૈયારી થઈ ગઈ છે. ભાઈ જો આ છે ને ભાઈ સરસ મજાને ભાઈ ડોમ નખાઈ જાય છે, ઉપર પંખા બંખા બધી છે ને સુવિધાઓ અત્યારે થઈ રહી છે. અને ભાઈ અહીંયા નીચે મસ્ત મજાનું લેવલિંગ કામ ચાલુ છે. અને સામે પણ તમે જોઈ શકો છો જેસીબી તેને ભાઈ લેવલિંગ કામ અહીંયા શરૂ છે. અને આ બાજુ તમે જોઈ શકો છો આ આ બાજુ છે ને ભાઈ રસોડા વિભાગ છે. અને ભાઈ જો આ માહિતી ભાઈ સરસ મજાને ભાઈ ડોમનું ડોમ નખાઈ જશે. પાછળ છે ને ભાઈ ડોમનું કામ શરૂ છે સરસ મજાનું. અને આ છે ને ભાઈ રસોડા વિભાગ છે. તો તમે જોઈ શકો છો કવડી કવડી મોટી છે ને અહીંયા ચૂલું બનાવેલ છે. આ છે ને ભાઈ સામેથી સામેથી છે ને આ બધી સુધી છે ને ભાઈ અહીંયા ચૂલું બગાડે છે. અને આ રીતે ભાઈ સામેથી ચૂલું ગાળે છે. અને આ છે ને ભાઈ રસોડા વિભાગ છે. અને પાછળ છે ને એ ભોજનશાળા વિભાગ છે. આ બંને છે ને એ ભોજનશાળા વિભાગ છે. અને સપ્તાહનું જે આયોજન છે ને એ છે ને આ મંદિરની ઉપરી બાજુ છે. તો ન્યાય તમને બે બતાવશું. અને બાકી તો ભાઈ સરસ મજાની છે ને ભાઈ અત્યારે તડામાર છે ને ભાઈ મોરારી બાપુની સપ્તાહની તૈયારી થઈ રહી છે. અને ચાર ઓક્ટોબરથી ને પ્રદીપભાઈ તે
હા, ચાર ઓક્ટોબર થી બાર ઓક્ટોબર સુધી મોરારી બાપુની ભવ્યથી ભવ્ય રામકથાનું આયોજન ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં છે. તો તમે પણ તારીખ ન ભૂલતા, ચાર ઓક્ટોબર થી ચાલુ થાય છે, તો તમે પણ ગોપનાથ એકવાર અવશ્ય આવજો.
તો તો મિત્રો બધાને ને ભાઈ ગોપનાથ મહાદેવ પરિવાર વતી તમારે બધાને અહીંયા પધારવા ભાવભર્યું આમંત્રણ આપ્યા છે. અને બાકી તો ભાઈ અમને આગળ બતાવીએ કે કઈ કઈ તૈયારી થઈ રહી છે. બાકી તો ભાઈ હજી ને ભાઈ તૈયારી છે ને ભાઈ સંપૂર્ણ તૈયારી તો અત્યારે ભાઈ પૂર જોશમાં ચાલી રહી છે. આ બાજુ તો ભાઈ મંડપ નખાય છે અને ઓલી બાજુ છે ને ભાઈ મંડપનું કામ ચાલુ છે. આ બાજુ ભાઈ રસોડા વિભાગ છે, આમાંય અત્યારે ભાઈ તો ભાઈ ઘણું ખરું કામ શરૂ થઈ ગયું છે. અને હવે છે ને આપણે જે કથા છે ને એ બાજુ આપણે જઈ જા કથાનું રસપાન થવાનું છે ને એ બાજુ હવે તમને લઈ જાઓ, ત્યાં કેવી કેવી તૈયારી થઈ રહી છે. તો ચાલો હવે એ બાજુ જઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો આને બધો છે ને સામાન આવી જશે મંડપનો.
અને તો ભાઈ આ કાર્પેટ છે અને આ છે ને ભાઈ તાલપત્રી છે ભાઈ, કેમ કે વોટરપ્રૂફ તાલપત્રી આવે કે ચોમાસામાં વરસાદ વરસાદ આવે ને તો એ નડે નહીં, એ રીતનો બધો છે ને ભાઈ સામાન આવી ગયો છે. જો ભાઈ બધો મંડપનો સામાન અત્યારે આવી ગયો છે અને હજી છે ને ભાઈ સામાન બધું આવે છે, કેમ કે બધામાં છે ને ભાઈ મંડપ નખાવાના છે. હજી એના પૂર જોશમાં રાત દિવસ એને ભાઈ અહીંયા કામ ચાલુ છે મંડપનું બધું. જો ભાઈ અહીંયાથી છે ને ભાઈ ટ્રેક્ટર વડે છે ને ભાઈ લેવલિંગ કામ ચાલુ છે. સામેથી એને ભાઈ માટી જેસીબી, સામે જેસીબી હાલે છે, ત્યાંથી જેસીબીથી લઈને અહીંયા પુરાણ કરે છે. તો બાકી તમે જોઈ શકો છો ભાઈ મસ્ત મજાનું ભાઈ જોરદાર છે ને આયોજન અત્યારે અહીંયા ગોપનાથ મહાદેવના અંદર શરૂ છે. તો ચાલો હવે જઈએ કથા બાજુ. અત્યારમાં ને ભાઈ આપણે આવી ગયા છીએ, રોડ ઉપર આવી ગયા છીએ ને ભાઈ. જો અહીંયા અહીંયા છે ને ભાઈ આ જે ત્યાંથી તો આપણે મંડપની તો બહાર આવી ગયા છીએ અને રોડ ઉપર આવી ગયા છીએ. બાકી આ છે ને ભાઈ સીધો રસ્તો જાય છે ને એ ગોપનાથ મહાદેવના મંદિર તરફ જાય છે અને આ છે ને રસ્તો જાય છે તળાજા બાજુ જાય છે. તો અહીંયા તો ભાઈ મંડપ અત્યારે તો ભાઈ ચાલુ છે. આપણે ત્યાં છે તમને બતાવીને આવ્યા છીએ. હવે છે ને અહીંયા પણ રસ્તાની બાજુમાં છે ને ન્યાય ત્યાં ડોમનું કામ પૂરા પૂરજોશમાં ચાલી રહ્યું છે. હવે છે ને આપણે કથાની જે રસપાન થવા છે ને એ બાજુ જઈએ કે ત્યાં કેટલું કામ થયું છે એમ બતાવીએ તમને. છે ને એ બ્લોગ શૂટ કરે છે ભાઈની, પ્રદીપભાઈની બ્લોગની ચેનલ છે ગોહિલ પ્રદીપ બ્લોગ્સ.
આવડો જે રસ્તો છે એ તળાજા તરફ છે અને અહીંથી ગોપનાથ મહાદેવના સાનિધ્યનો રસ્તો જાય છે.
તો એને છે ને ભાઈ ચેકઆઉટ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો, ભાઈ મસ્ત બ્લોગ બનાવે છે.
તો હવે આપણે ચાલો એ બાજુ જઈએ અને તમને વ્યૂ દેખાડીએ. બાકી આવડો તો આપણે તમને દેખાડી દીધું છે.
તો મિત્રો અત્યારમાં છે ને ભાઈ આપણે રસોડા વિભાગમાંથી છે ને આગળ આગળ આવી ગયા છીએ. અહીંયાથી ભાઈ જો ભાઈ સરસ મજાનું ભાઈ ડોમનું કામ ચાલુ છે. અહીંયાથી જો પાછળ એક છે ને ડોમ છે એ અત્યારે થોડો કમ્પ્લીટ થવા આવ્યો છે ને, બાકી છે ને આમાં છે ને ભાઈ કામ ચાલુ છે હજી. આ છે ને શેના માટે છે ને હજી આપણને કંઈ ખબર નથી, કેમ કે હજી અહીંયા વિભાગ નથી મારેલા. તો હજી આ બધું કામ કમ્પ્લીટ થઈ જાય ને પછી અહીંયા બધા અલગ અલગ વિભાગ આવશે, વીઆઈપી વિભાગ આવશે, ભાઈ ભોજનશાળા બધું અલગ અલગ વિભાગ આવશે. તો હવે જોઈએ છે તો અહીંયા ભાઈ સરસ મજાનું ભાઈ ડોમનું કામ અત્યારમાં તો ચાલુ છે. પાછળથી ભાઈ લાઇટ ફિટિંગ ને બધું ચાલુ છે અને અહીંયા તો વીઆઈપી વિભાગ હશે. તો હવે જોઈએ છીએ અત્યારે શેનું છે એમ આપણને ખાસ ખબર નથી. તો હવે છે ને આપણે મોરારી બાપુની જે સપ્તાહ બેહવા રસપાન થવાનું છે ને ત્યાં જઈએ, ત્યાં કેટલું કામ થયું છે તો તેની આપણે માહિતી આપીએ તમને અને બતાવીએ કે કેટલું કેટલું કામ થયેલું છે ત્યાં. અત્યારમાં છે ને ભાઈ આપણે આવી ગયા છીએ મંદિર બાજુ આવી ગયા છીએ અને પાછળ તમે ભાઈ સરસ મજાનું છે ને ભાઈ કથાનું બોર્ડ જોઈ શકો છો. અને આ તમે જો ભાઈ સરસ મજાનું રામકથાનું સરસ મજાનું બોર્ડ લાગી ગયું છે. અને ચાર દસ બે હજાર પચીસથી બાર દસ બે હજાર પચીસ સુધી છે ને સરસ મજાનું મોરારી બાપુનું સપ્તાહ અહીંયા નું રસપાન થવાનું છે. તો આ તમે રસ્તો છે ને જોઈ શકો છો ને એ જાય છે ગોપનાથ મહાદેવના મંદિર તરફ અને આ જે રસ્તો જાય છે ને એ જાય છે કથાના સ્થળ ઉપર. તો આપણે છે ને ભાઈ અત્યારમાં જઈએ કથા સ્થળ ઉપર કે ના ભાઈ ભાઈ કેટલું કામ થયું છે એ તમને બતાવીએ. અત્યારે ભાઈ સપ્તાહની છે ભાઈ પૂર જોશમાં અત્યારે તૈયારી થઈ રહી છે, કેમ કે ડોમ બોમ લાઇટિંગ વાઇટિંગ બધી છે ને પૂર જોશમાં તૈયારી થઈ રહી છે. તો જઈએ હવે કથા સ્થળ બાજુ કેટલું એને કામ થઈ ગયું છે એ તમને બતાવીએ. આપણે હે ભાઈ જઈએ છીએ કથા સ્થળ બાજુ. તો ભાઈ સરસ મજાનો બોર્ડ મારી ગયું છે અને આ જે રસ્તો જાય છે ને એ દીવાદાંડી બાજુ જ રસ્તો જાય છે અને ત્યાંથી તમે હે ને ભાઈ કથા સ્થળ ઉપર પણ જઈ શકો છો. તો હાલો હવે હે ને જઈએ આપણે ડોમ તરફ. તો ભાઈ ડોમનું કામ તમને દેખાતું છે, સરસ મજાનું ભાઈ ડોમ અત્યારે બધા લાગી જશે મંડપ ને બધું. તો ચાલો ત્યાં જઈને જ બતાવીએ કે કેટલું કેટલું કામ થયું છે કેવો કેવા રીતનું બન્યું છે એમ.
તો મિત્રો અત્યારમાં છે ને આપણે આવી ગયા છીએ જે બાપુ જ્યાં એને કથાનું રસપાન કરાવવાના છે ને એ સ્થળ ઉપર આવી ગયા છીએ. અહીંયા તમે જોઈ શકો છો ને ભાઈ પૂરજોશમાં એને ભાઈ મંડપનું કામ ચાલુ થઈ ગયું છે. અને તમે જો ભાઈ આ રીતના એને કંઈક ડોમનું કામ ભાઈ તેમાં પૂરજોશમાં ચાલી ગયું છે. ઘણું ખરું એને ભાઈ કામ અત્યારમાં પૂરું થવા આવ્યું છે. હવે છે ને ભાઈ થોડું ઘણું એને ભાઈ કામ બાકી છે, ડેકોરેશનનું ને એવું બધું કામ બાકી છે. બાકી તો ભાઈ કેટલા મજૂરો એને ભાઈ અહીંયા રાત દિવસ કામ કરે છે. તો મિત્રો અત્યારમાં છે ને આપણે જઈએ છીએ અંદર જઈએ છીએ કે કેટલું કામ થયું છે. આ હે ને ભાઈ બાપુની જે સપ્તાહનું રસપાન કરવાનું છે ને એ હે ને તેજ અત્યારે હે ને ભાઈ કામગીરી ઓલી છે. આ અત્યારે આપણે તેજની ઉપર આવી ગયા છીએ. આ રીતના ભાઈ તેજ છે. અને બાકી તમે ડોમ જોઈ શકો છો કેવડો મોટો હે ને ભાઈ ડોમ આ બનાવેલો છે. બાકી આની ઉપર છે ને ભાઈ સરસ મજાની હે ને ભાઈ ડિઝાઇન આવશે. હજી એને અડધું કામ બાકી છે. બાકી લાઇટ પંખા ને એવું બધું હે ને ભાઈ કામ ચાલુ છે ને. બાકી તો આ રીતની હે ને ભાઈ ઉપર ડિઝાઇન આવવાની છે, એ હજી કામે બાકી છે. તો બાકી હે ને ભાઈ પૂરજોશમાં છે ને ભાઈ જોવો ને તો કામ હે ને ભાઈ ચાલુ છે. તો મિત્રો તમે જોઈ શકો છો જબરજસ્ત અત્યારે ને ભાઈ કથા મંડપનો ડોમ એને ભાઈ તૈયાર થઈ ગયો છે. હજી આમાં છે ને ભાઈ સરસ મજાની ભાઈ ડિઝાઇન આવશે હજી તો, કેમ કે ભાઈ પૂરજોશમાં એને કામ ચાલુ છે અહીંયા. અને તો ભાઈ કેવડો મોટો ડોમ છે તમે જોઈ શકો છો. અહીંથી તો ભાઈ અહીંયાથી સરસ મજાના ઉપર એના પટ્ટાનું કામ થયું છે એટલે સરસ મજાની ભાઈ બનશે ને એટલે સરસ મજાની ડિઝાઇન પડી જશે. અને આ બધું ભાઈ જોવો તમે સરસ મજાની ભાઈ આમે તમે જોવો ને તો ભાઈ દીવાદાંડી સરસ મજાની. અને આ બાજુ જોવો ને તો સરસ મજાનો સામે એને ભાઈ દરિયાનો કિનારો છે. અને આ બાજુ જોવો ને તો સરસ મજાનો હે ભાઈ ગોપનાથજી મહાદેવ બિરાજમાન છે અને સરસ મજાનું મંદિર છે. તો ભાઈ તો આ રીતનું કંઈક સરસ મજાનું ભાઈ ડોમનું કામ ચાલુ છે. હજી તમને આગળ જઈને પછી બતાવશું. બે દિવસ પછી પાછા આપણે વીડિયો બનાવવા આવશું ને ત્યારે પાછા તમને બતાવશું કે કેટલું કામ થયું છે. બાકી હવે છે ને આપણે મંદિર બાજુ જઈએ કે ત્યાં કઈ રીતનું કામ ચાલુ છે એમ. તો મિત્રો અત્યારમાં છે ને ભાઈ આપણે આવી ગયા છે સરસ મજાના દરિયા કિનારા. તમે જો ભાઈ સરસ મજાનો ને ભાઈ દરિયાનો કિનારો છે. અને તમે સામે જોવો ને તો આ બધા ભાઈ સરસ મજાના ગોપનાથ મહાદેવ બિરાજમાન છે. અને બરોબર એની સામેથી તમે ને ભાઈ સરસ મજાના ને ભાઈ કથાનો સ્થળ તમે જોઈ શકો છો. અને અહીંયા છે ને ભાઈ સરસ મજાના ભાઈ મોરારી બાપુની કથાનો ડોમ તૈયાર થઈ રહ્યો છે. અને આ બાજુ તમે સરસ મજાનો દરિયાનો કિનારો છે. અને અમારા હે ને પ્રદીપભાઈ તો ભાઈ ઊભા છે. પ્રદીપભાઈ તેને ભાઈ સરસ મજાનો બ્લોગ શૂટ કરી લીધો છે.
મજા આવે અહીંયા આમ દરિયા કિનારે, આમ જો ઠંડો ઠંડો પવન આવ્યા કરે.
હા હા
ઓલ પાટણ ના ગરમી થતી પણ અહીંયા આવ્યા ને એટલે મજા આવી ગઈ છે.
હમ કેમ કે હવે ને ભાઈ ટૂંક સમયમાં ને ભાઈ અત્યારમાં આ બધું તમે જોઈ શકો છો કથાનું કામ બોલો ડોમનું કામ શરૂ છે. અને એની એક્ઝેક્ટ સામે તેને ભાઈ સરસ મજાનો સમુદ્ર કિનારો છે. એટલે એને ભાઈ મસ્ત મજાનું લોકેશન છે. તો એક વાર ભાઈ અવશ્ય છે ને અહીંયા આવજો કથા સાંભળવા માટે. ચાર ઓક્ટોબરથી એને ભાઈ અહીંયા હેને શરૂ થવાની છે સપ્તાહ. તો ચાલો હવે ને ભાઈ આપણે જઈએ મંદિર બાજુ. તો મિત્રો એને ભાઈ સરસ મજાનો ત્રિવેણી સંગમ થઈ રહ્યું છે. આ બાજુ તમે જોવો તો ભાઈ સરસ મજાનો હેને ભોળિયાનાથ બિરાજમાન છે. અને આ બાજુ જોવો ને તો ભાઈ સરસ મજાનો હેને ભાઈ કથાનો રસપાનનો હેને ભાઈ અહીંયા મંડપ છે. અને આ બાજુ જોવો ને તો ભાઈ હેને સરસ મજાનો હેને ભાઈ દરિયાદેવ બિરાજમાન છે. તો ભાઈ ત્રિવેણી સંગમ આ બાજુ થઈ રહ્યો છે, કેમ કે એક બાજુ ભાઈ ramkatha છે, એક બાજુ એને દરિયાદેવ છે અને એક બાજુ તો જોવો ને તો ભાઈ સરસ મજાના ભોળિયાનાથ બેઠા છે. તો ત્રિવેણી સંગમ થઈ થવાનો છે અહીંયા. તો મિત્રો અત્યારમાં છે ને આપણે આવી ગયા છીએ ભાઈ મંદિરના પટાંગણની અંદર. ભાઈ જો સરસ મજાના એને ભાઈ કબૂતરો છે ને ભાઈ જુવાર છણે છે, કેમ કે એને બધા એને જ્યારે શ્રદ્ધાળુ આવે ને એને જુવાર નાખે છે. અને સામે તમે જોઈ શકો છો સરસ મજાના એને મહાદેવનું મંદિર છે. તો મિત્રો છે ને ભાઈ સરસ મજાના છે ને ભાઈ ગોપનાથ મહાદેવનું મંદિર છે. જો કે આ રીતનું છે ને કંઈક મંદિર છે ભોળિયાનાથનું. અને સામે તમે જોવો ને તો ભાઈ એને નરસિંહ મહેતા છે ને ભાઈ બિરાજમાન છે. તો ભાઈ સરસ મજાનું મંદિર છે ગોપનાથ મહાદેવ. વિડીયોમાં જોયું એ રીતે ભાઈ સરસ મજા છે ભાઈ મોરારી બાપુની સપ્તાહની ભાઈ તૈયારી થઈ રહી છે મોટા ગોપનાથ મહાદેવના સાનિધ્યની અંદર. તો મિત્રો તમે જોયું વિડીયોમાં ખૂબ જ એના પૂરજોશમાં એને ભાઈ તૈયારી થઈ રહી છે. તો એને ભાઈ નેક્સ્ટ વિડીયોમાં મળશું ભાઈ કે કેટલી તૈયારી થઈ છે અને ભાઈ ટૂંક જ સમયમાં એને ભાઈ સપ્તાહની આયોજન થઈ રહ્યું છે. તો ફરી મળીશું નવા વિડીયો અને નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.